વિદેશી દારૂની ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ તથા અગાઉ પચાસથી વધુ ગુનામાં પકડાયેલ અને હાલ વિદેશી દારૂના પાંચ ગુનામાં નાસતો ફરતો રીઢો પ્રોહી બુટલેગર ઈસમ નિલેશ ઉર્ફે નીલુ નાથાણી સિંધીને શોધી કાઢતી vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસોને મળેલ માહિતી આધારે પ્રોહી બુટલેગર ઈસમ નામે નિલેશ ઉર્ફે નીલુ હરેશભાઈ નાથાણી સિંધી રહે સર્જનમ રેસિડેન્સી, ખોડિયારનગર, vadodara ને આજવા ચોકડી પાસેથી શોધી કાઢી આ ઈસમની પૂછપરછ અને સદર ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન સદર ઈસમ હાલમાં vadodara શહેરના કારેલીબાગ, પાણીગેટ, વારસિયા અને બાપોદ પોલીસ સ્ટેશન ખાતે વિદેશી દારૂના જથ્થા સંબંધેના ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાની હકીકત જણાઈ આવેલ. ઈસમની હાલમાં વારસિયા પોલીસ સ્ટેશનના ગુનાના કામે ધરપકડ કરી પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. પકડાયેલ આરોપી સામે પાણીગેટ અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓના કામે આગોતરા જામીન મેળવેલ હોવા છતાં આજ દિન સુધી ગુનાઓમાં હાજર થયેલ ન હોવાનું જાણવા મળેલ છે.